રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરા મનપા હરકતમાં છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ બેઠક યોજી છે. ફાયર વિભાગ સહિતના અધિકારીઓ સાથેની આ બેઠક બાદ મ્યુનિસિપલ કમિશનરનું નિવેદન સામે આવ્યું. વડોદરાના તમામ ગેમ ઝોનની ચકાસણી ચાલુ છે. વિવિધ ટીમો બનાવી સઘન ચેકિંગ હાથ ધરાશે. ચેકિંગ બાદ ક્ષતિ જણાશે તો કાર્યવાહી થશે.
વડોદરામાં જેટલા પણ ગેમિંગ ઝોન છે એની ડિટેલ ચકાસણી કરાઈ રહી છે, જેમાં અમારા ફાયરના અધિકારીઓ, એમજીવીસીએલ તરફથી એનું લોડ, ઇલેક્ટ્રિસિટીનું લોડ કેલ્ક્યુલેટ કરવા માટે અને એમના તરફથી ચકાસણી કરવા માટે એ અધિકારી, પોલીસ, મેકેનિકલ, સિવિલ એમ કરીને સમગ્ર રીતે ટીમની રચના કરવામાં આવી છે અને વિવિધ ગેમિંગ ઝોનોની ચકાસણી કાલે પૂર્ણ કરી છે. આ ચકાસણીના આધારે જે પણ ત્રુટિ ક્યાંક હશે તો અમે એમને નોટિસ આપશું અને એ જે પણ ત્રુટિ હશે એમની, એ નોટિસના આધારે એમને એ પૂર્તતા કરવાની રહેશે, ફરીથી એમનું NOC લેવાનું રહેશે અને પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.